નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod જિલ્લામાં શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ દ્વારા નવનિયુક્ત પદાધિકારીઓની પદ નિયુક્તિ અને સ્નેહ સંમેલન યોજવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત યુવા બાઇક રેલી દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં રેલી દાહોદના વિવિધ પથ ઉપર, જેમ કે વિશ્રામગૃહ, સરસ્વતી ચોક, બિરસા મુંડા ચોક, યાદગાર ચોકથી નગરપાલિકા પડાવ થઈ અને ભરત વાટિકા ખાતે બહુ મોટી સંખ્યામાં જય જય પરશુરામ, હર હર મહાદેવના નારા સાથે ગુંજી ઉઠ્યું. તો બ્રહ્મ સમાજની દીકરીઓ દ્વારા સમાજના આગેવાનોનું ત્રિપુંડ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. મહેમાનો દ્વારા શંકરાચાર્યજી અને પરશુરામ દાદાની પ્રતિમાને ફૂલહાર અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. દાહોદ જિલ્લાના વિવિધ સંગઠનોની જાહેરાત ભરતભાઈ રાવલ સાહેબ અને તેમની બહાલી આપી હતી. તો નીલકંઠ ઠક્કરે વિવિધ ટીમોની જાહેરાત કરી હતી. નવયુવાન અને મહિલા લોકોની બ્રાહ્મણ સમાજ દ્વારા દાહોદ જિલ્લાના સંગઠનમાં નવા વર્ષથી નવી નિયુક્તિ કરવામાં આવી અને સાથે સાથે તેમને મોમેન્ટો, ખેસ અને પ્રમાણપત્રથી તેમનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો શુભારંભ સમસ્ત Gujarat બ્રહ્મ સમાજના અધ્યક્ષ ભરતભાઈ રાવલજીના અધ્યક્ષપણા હેઠળ અને સંત શ્રી જગદીશદાસજી મહારાજના આશીર્વચનથી દીપાવવામાં આવ્યો. તો વિશેષ અતિથિમાં Gujarat પ્રદેશના હોદ્દેદાર ઉપાધ્યક્ષ નીલકંઠભાઈ ઠક્કર, મહામંત્રી અશ્વિનભાઈ ત્રિવેદી, યુવા પાંખના અધ્યક્ષ જપીનભાઈ ઠાકર, સાંસ્કૃતિક સેલ ઉપાધ્યક્ષ કુલદીપ ઉપાધ્યાય, લીગલ સેલ સહ કન્વીનર આશિષ મહેતા, સહપ્રભારી મધ્ય ઝોન નિમેશ જોશી, પ્રભારી શ્રી મેહુલ પંડ્યા, રૂપાલી દવે અને યુવા અને મહિલા મોરચાના પ્રમુખ, મુખ્યમંત્રી અને સાથે જ રાજપૂત સમાજ, જૈન સમાજ, મોઢિયા સમાજ, અન્ય સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા. તો આ કાર્યક્રમ દાહોદ જિલ્લાના પ્રમુખ વિકાસ દીક્ષિત આગેવાનીમાં સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો.